જય માતાજી મિત્રો, તો મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જો ખેતરમાં આવી જઈએ છીએ પાવરો લઈને. તો આટલે આપણે આવા ભોથો હતો પણ એ ગોદી ગાલીને આમ ખોદીએ છીએ, કેમ કે એમાં મૂળા વાવવાના છે. અને જો આ નેની નેની દેખાય ને એ મેથી છે, મેથી. અને પેલી બાજુ થોડી કોથમીર વાવીએ અને લસણ થોડું થોડું દેખાતું છે તમને. અને એકન મૂળા વાવવાના છે આજે, પોણી આપણા ખેતરમાં આવવાનું હોય તો આપણે આયરું ખોદવું પડશે એમ. તો જો આપણે હજી આટલું ગોદ્યું, ઘણું ગોદવાનું છે, પછી તમે બીજું બતાવું બ્લોગમાં. બને જુઓ, આપણે આપણા ભટ્ટાવાળા ખેતરમાં આવી જઈએ. તમને સ્પેશિયલ ભટ્ટા બતાવવા આવ્યો હું. વીડિયો નાના નાના હતા તાન તો બતાવતા હતા, પણ બેહવા માંડે એટલે જો દેખાય છે અહીં જેવું ભટ્ટો જો છે પત્તો ના રે ગાઈસ, દેખાય ભટ્ટો. એવા તો ઘણા છે અંદર ખેતરમાં. બીજું તમને અમારે કોઈનો દેશી બપૈયો બતાવું. અમારે ઘણા બપૈયા છે, એને બપૈયો બે પાકો પાકો. તો જો ગાઈસ, આ રહ્યો આપણો બપૈયો ને ના બપૈયો બે હશે. એ વાત જો આગળ બીજા બપૈયા છે. અને ગાઈઝ, આપણે એડિટિંગ આજે વિડીયોનું આ રહ્યા ઉપર બેહિંગ કરવાના છીએ. જો ને એ તો બેહિંગ કરવાના. અને તો મારો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલ પર ના સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી, બાય બાય.